Hi friends, આજે આપણે બનાવશું પંજાબી શાકને ટક્કર મારે એવું દેશી ચણાનું શાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો આપણે આ ચણા છે તે લઈ લીધા છે. આને મેં 10થી 12 કલાક માટે પલાળીને લીધા છે. હવે આપણે આને બાફી લેશું. તો આપણે આ કુકર છે તે લઈ લીધું છે. આમાં આપણે ચણા એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને કુકર બંધ કરી દઈશું. 5થી 6 આપણે સીટી થવા દઈશું. હવે આપણે શાકની ગ્રેવી કરી લેશું. તો કાજુ લીધા છે, આદું છે, મરચી છે, લસણ છે અને કાંદા અને ટમેટાં છે. તો આપણે આ બધી વસ્તુ છે તે કટિંગ કરીને લઈ લીધી છે. આ ખડા મસાલા લીધા છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી આપણે જીરું એડ કરશું, ચપટી હિંગ એડ કરશું. હવે આપણે આ ખડા મસાલા છે તે એડ કરી દઈશું. તો 5થી 6 નંગ જેટલા કાજુ લીધા છે, લસણ છે, આદુ, મરચી અને 3 નંગ ટમેટાં અને 3 નંગ કાંદા લીધા છે. આ બધી વસ્તુ છે તેને આપણે થોડી વાર માટે તેલમાં ફ્રાય કરી લેશું. થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. આ રીતે આપણે હલાવતા રહીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને ચપટી આપણે હળદર એડ કરી છે અને આપણે હલાવી લેશું. તો આપણે 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું. તો 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને કાંદા અને ટમેટાં છે તે સોફ્ટ થઈ ગયા છે અને આપણે હલાવી લઈશું. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું અને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થાય એટલે આપણે આને ક્રશ કરી લેશું આ રીતે. હવે આપણે બાઉલ લઈ લીધું છે, આપણે એડ કરી દઈશું બાઉલની અંદર અને આપણે ક્રશ કરી લેશું.
હવે આપણે ક્રશ કરી લેશું. તો આપણે શાકની ગ્રેવી છે તે ક્રશ કરી લીધી છે આ રીતે. હવે આપણે ચેક કરી લેશું કે આપણા ચણા છે તે કૂક થઈ ગયા છે કે નહીં. તો આપણા ચણા છે તે સરસ રીતે બફાઈ ગયા છે, એકદમ આ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે શાકનો વઘાર કરશું. તો આપણે તે જ પેનમાં તેલ એડ કરી દીધું છે. હવે આપણે થોડી કસૂરી મેથી એડ કરી છે અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે અને આપણે હલાવી લેશું. તો ગેસ છે તે ધીમો રાખવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણે આ શાકની ગ્રેવી છે તે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. હવે આપણે બાઉલમાં થોડું પાણી એડ કરી અને લઈ લેશું. તો આપણે થોડું પાણી એડ કર્યું છે અને ગ્રેવી છે તેને આપણે થોડી વાર માટે કૂક થવા દઈશું. આ રીતે 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો આપણી શાકની ગ્રેવી છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે ચણા છે તે એડ કરી દઈશું અને આપણે હલાવી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એક ચમચી આપણે ઘરની તાજી મલાઈ હોય તે એડ કરશું. જો મલાઈ ના હોય તો તમે ક્રીમ પણ એડ કરી શકો છો. આને આપણે હલાવી લેશું. હવે આપણે 2થી 3 મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દેશું. તો 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ધાણાભાજી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો તૈયાર છે આપણું દેશી ચણાનું શાક. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું દેશી ચણાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમને કેવી લાગી મારી રેસીપી? જો ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. Thank you for watch.